કેમ છો વિદ્યાર્થી મિત્રો આજે આપણે જોઈશું વીજળીના ઉપકરણો ઇલેક્ટ્રિકલ એપ્લાયર સ્પેરિંગ ઉચ્ચાર અર્થ સાથે ભાગ એકત્રીસ ટી ઈ એલ ઇ વીઆઈ એસ આઈ ઓ એન્ડ ટેલિવિઝન એટલે ટેલિવિઝન આર એ ડી આઈ ઓ રેડિયો એટલે રેડિયો સી એલ આઈ એલ આઈ એન જી એફ એન સીલિંગ ફેન એટલે છત પંખો ટી એ પી ઈ આર ઈ સી ઓર ડીઈ આર ટેપ રેકોર્ડર એટલે ટેપ રેકોર્ડર રેકોડર ઓવી ઈ એન અવન એટલે અવન આર ઈ એફ આર જી ઈ આર એ ટી ઓ આર રેફ્રિજરેટર એટલે ફ્રીજ એમ આઈ એક્સ ઇ આર મિક્સર એટલે મિક્સર આઈ આર ઓ એન આયન એટલે સ્ત્રી ડીવી ડી પી એલ એ વાય ઇ આર ડીવીડી પ્લેયર એટલે ડીવીડી પ્લેયર એ આઈ આર સી ઓ એન ડીઆઈ ટી આઈ ઓ એન ઈ આર એર કન્ડિશન એટલે વાતાનુકૂળનું યંત્ર એ બી એલ ઇ એલ એ એમ પી ટેબલ લેમ્પ એટલે ટેબલ લેમ્પ જી આર આઈ એન ડી ઈ આર ગ્રાઇન્ડર એટલે ઘંટી સી ઓ એમ પી યુ ટી ઈ આર કમ્પ્યુટર એટલે કમ્પ્યુટર ડબલ્યુ એ એસ એચ આઈ એનજી એમ એ સી એચ આઈ એન ઇ વોશિંગ મશીન એટલે વોશિંગ મશીન વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને વિડીયો તમારા મિત્રો જોડે શેર કરો થેન્ક યુ